અને મારે તો આ મૂર્તિથી જ નિસ્બત છે ભાઈ, આજે બેઠો ને એનેથી નિસ્બત. બાકી કાલ અહીંથી પહેલા લુગડે નીકળી જવાનું થાય તો એ મને કોઈ પરવા નથી. આ બેઠા એમાંથી છૂટ આપું કે કોક એમ કેમ કે આ ઈજી છે, આવું તો અમે કરીએ શકીએ. કઈ ના કરતા કરતા દસ જણા તૈયાર થઈ જાઓ અને આ જે આવે ને એને ખાલી રાંધીને ખવડાવજો, અમે હાલ નીકળી જવા તૈયાર છીએ. થશે એટલે વાતું થાય. અને મેં તો નક્કી કર્યું કે બધાય પોતાના પરિવાર માટે, પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે દોડશે તો લોકહિત માટે કોણ દોડશે? બીજાની મૂંઝવણ કોણ સાંભળશે? છે પરિવાર તો મારોય છે, સમજાય હે? કદાચ છતાંય કોક એમ કહેતું હોય તો અંધશ્રદ્ધા, તો આવી અંધશ્રદ્ધા તમે ફેલાઈ દો, હું તમને રેડીમેડ મંદિર આપી દઉં. થતું હોય તો ના થાય એમ નહીં. એ તો ઉઘાડા પગે હાલે ને એના આ તાપનું દાગણું કેટલું લાગે એ ખબર પડે. કોઈનું કશું જોતું તો હે નહીં, પણ મહેરબાની કરીને અંધશ્રદ્ધામાં ના જશો. જો તમે ભાવ કરીને અહીંયા આવ્યા છો તો મારો ઠાકર એવું કહે છે કે હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું, તમારા નાળિયેરે મને ના જોઈ. કોઈ વસ્તુ કઈ માંગતું નથી. અને કદાચ તમારું કામ થઈ જાય, તમને થાય તો તમને કોઈ એવી જગ્યા મળે ને ત્યાં બે પાંચ જણા જમાડી દેજો. અને કઈ ના થાય, તમારા ગામમાં કદાચ કોઈ દુખિયારા હોય તો એવા આડોશ પાડોશમાં એવા સાધારણ પરિવારના રહેતા હોય ને એને ખવડાવી દેજો. નાળિયેર લઈને આવવાની આ કોઈ જરૂર નથી, કારણ કે હું તો ખુલ્લે આમ જિંદગી જીવું છું, સાધારણ જ જીવું છું. આ તમે બધા જાઓ ને એમાં જ હું નોકરી ધંધે જાઉં છું, પણ આ દાદાનું માધ્યમ, દાદાએ મને કેટલું આપી દીધું હું એ વિચારું. સંપત્તિ નથી જોઈ મેં ક્યારે, આ પ્રેક્ટિકલ અનુભવ છું. અને હજુ મારો ધર્મ એની નોંધ કરે છે કે હજુ અમુક ઘરે એવા બેઠા છે કે જેને અહીં આવવાની જોગવાઈ નથી, કે દુનું આવું આવું કરે છે, દાદા પ્રત્યે ભાવ છે, કદાચ એનો સમય નથી પાક્યો, પણ મારો ઠાકર એની નોંધ કરે છે કે આજ નહીં તો કાલે હું તને અહીં બાવળું ચાલીને લઈને આવીશ. અને આજે ઘણા એવા બેઠા છે કે છેલ્લા ત્રણ ચાર મહિનેથી અહીં આવું આવું કરતા હતા અને આજકાલ લગીન એની પાસે પૈસાની જોગવાઈ નથી, હવારમાં પૈસા મળ્યા છે અને આજ અહીં આવ્યા છે. ગોતી કાઢું બોલો, કોઈ શંકા હોય ને તો આમાંથી ગોતી નાખી દઉં.
કે પરમાત્મા એટલે જ્યાં જોવરાવા જાઓ, તમને નથી કહેતા કે મઠમાં માતાજી જ નથી. ઘણા ક્યાં છે આવું જોજો. કાં તો એવું કે તમારા કુળદેવી સાચા આ નહીં આ છે, પણ એ કુળદેવીનું વજન પાક્યું છે, એ કુળદેવીની દયા પાકી છે ને તારે તમે અહીં સલામત પહોંચી ગયા છો, બાકી અહીં આવી ના શકે. એટલે એની દયા જ છે. અને હું તો બધાને એ જ શીખવાડું છું કે દુનિયામાં ગમે એ ધર્મ ઉપર તમને ભાવ જાગે તો તમે એને માનજો, પણ દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખીને રાખજો કે તમારી કુળદેવી જ્યાં લગીને અમને રજા ના આપે ત્યાં લગીને અમે ઠીકડું મારી ના શકીએ. આ લખી રાખજો. જીવનમાં ક્યારેય જોવરાવાની વેળા નહીં આવે. હું માનું છું કે નીતિ ધર્મે હોય છતાંય એના ઘરમાં દુઃખ હોતું હોય છે. આવાય ઘણા બેઠા છે, તો એને એવું દુઃખ ના સમજી લેવું અને એમાંથી હિંમત હારી ના જવું. કદાચ એવું માનું કે એ દુનિયાનો સૌથી અઘરો રોલ છે અને એ ભગવાને તમને નિભાવવા આપ્યો છે, કારણ કે ભગવાન દુઃખે એને જ આપે જે સહન કરી શકે. ઘણા તો અહીં માય કંગલા આવે એ પણ આપણને એવું કે હવે ઘરે જઈને દવા જ પીવાની, તો એ પૂછવા હાટું અહીં ના આવે, પી લેવાય, હા પી જ લેવાય. એવા રાખવાની આ ધરતી ઉપર જરૂર ન. આ ધરતી તો એને યાદ કરે છે કે ગમે એવી વેળા વિપત્તિ અવળી બેઠી હોય ને તો એ માણસ હસતા મોઢે બજારમાં નીકળે, એના મોઢા ઉપર સહેજે તમને સંકોચ ના દેખાય અને એ ધરતી ઉપર હારા કામ કરીએ. કે વાતો તો બધાય કરે, મને આમ મળ્યું હોય તો હું આમ કરે, મળ્યું હોય બધાય કરે, ના મળ્યું હોય ને કંઈક કરીને બતાવો ને તો એ દુનિયામાં કર્યું કહેવાય. આ તમારા ઘરે દસ લાખ પડ્યા છે ને એમાં પંદર હજાર નું દાન કરો કે એ દાતાર નથી, પણ છેલ્લા તમારી પાસે એક વેળાનું ભોજન પડ્યું છે અને જમવા બરોબર એ પૈસા ખર્ચીને ઘર ઘરમાં જમવાનું બન્યું હોય અને કોક આવીને તમારા ઘરે ભિક્ષા દે કે એવું બોલે અને એ થાળી ઉપાડીને એને આપી દે ને, એ દાતાર છે. બાકી એવું કોક મને ભગવાને આપ્યું હોત તો હું એ બાર હજાર લખાવત, એ બાર હજાર નો કોઈ વ્યાત આવવાનો ન થાય. સમજાય? એટલે માર કોઈનાથી વિરોધ નથી, પણ જાજી જગ્યાએ આ થાય છે અને આવું ના થતું હોય એ જગ્યાએ બેસી જજો, એ તમારા માટે સારી જ છે. અહીં છે ધક્કો ખાવાની જરૂર નથી. કોઈ એવું કીધું મફતમાં હું તમારું કામ કરી દઈ કીધું હોય કહો, અને આ તો જગત છે ભલામણા. જો મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ જેવાને જપ ન લેવા દીધો તો તમારે મારે હું સમજાય? એટલે કઈ દુઃખ તમે અંદર ઉતારશો ને તો તમે દુઃખી થશો. બાકી જે કઈ છે એની સામે લડવાનું છે અને કર્મ કરવા નીકળી જાઓ. કદાચ તમારા કર્મ નીતિ ધર્મ સાચો હોય ને તો હું એવું માનું છું કે જે તમે નથી મેળવી ક્યાં ને, કાલ ભણી ગણી તમારા દીકરા દીકરી મોટા થશે ને તો એ વસ્તુ એને એના ભણતરથી એને મળશે, દાણા જોવડાય નહીં મળે. આવું લખીને આપો. તો એ કેટલા જોવડાવવાનું? હાથ ઊંચો કરો. હવે ભલા માણસ જો આટલું સમજાવો ને તોય મગજમાં ના ઉતરે કે મેં તમને એ કીધું આ જગ્યા આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી. સમજાય છે? અને આની તો કોઈ વ્યાખ્યા ના હોય. અને હું કોઈ મૂર્ખ નથી ભલામણા કે મેં એ વેદના એને જે પ્રાણ છોડ્યા એ દ્રશ્ય મેં જોયું છે ને ત્યારે મને એમ થયું કે આ જીવ કેટલો પવિત્ર છે કે ક્ષણિક વારે એના પોતાની જાતનો વિચાર કરી કર્યા વગર કોકના માટે પ્રાણ આપી દીધા. આ એને નમન છે ભાઈ, આ એ નમું છું, એની ઉપર ભરોસો છે. અને આજે આ દુનિયામાં કદાચ કોલર ઉભા રાખીને ફરતા હોય ને તો એની દયા હશે ભાઈ. બાકી હારા હારા માયક જાય કે ચાલન વીટળી જાય છે. હું તો અભણ છું, કશું વાંચ્યા વગર બોલું છું. અને મેં નક્કી કર્યું છે કોઈ દાડો માફી માંગવાની નથી થતી.